પાલનપુરમાં પેટ્રોલ પંપ પર કુહાડીથી લૂંટ કરનાર બે આરોપી ઝડપાયા છે. પાલનપુર તાલુકાના મોટી ભટામલ ગામે આવેલા પેટ્રોલ પંપ ઉપર તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચાર શખ્સો મોટરસાયકલ પર આવી અને પેટ્રોલ પુરાવાના બહાને પેટ્રોલ પંપના કર્મચારીને કુહાડીની અણીએ રૂપિયા પચીસ હજારની લૂંટ ચલાવી હતી. આ અંગેની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ત્યારબાદ આ અંગેનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને નોંધાયો હતો અને જેના પગલે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ નાયબ પોલીસ અધિક્ષક જે જે ગામિતની સૂચના આધારે પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈ એમ આર બારોટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. જેમાં વાત કરીએ તો ખાસ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે અમીરગઢના ભગાભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ અને નાથાભાઈ આશાભાઈ અંગારીની ઝડપી લીધા છે. તેમજ વધુ બે આરોપી બકાભાઈ વાઘાભાઈ અંગારી અને નાથાભાઈ રત્નાભાઈ અંગારી, જેઓ પણ અમીરગઢના છે, તેમને પણ ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પેટ્રોલ પંપ ઉપર થયેલી લૂંટના આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસે પાલનપુર શહેર તેમજ તાલુકા ગામડાઓના બસો પચાસ ઉપરાંતના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે. ઉપરાંત ફોટોગ્રાફ બતાવી, રૂટ ટ્રેક કરી, ખાનગી બાતમી ગોઠવી, ઓળખાણ છતી કરી, વુમન તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપીઓને ઝડપી લીધા છે.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના મોટી ભટામલ ગામે આવેલ ભારત પેટ્રોલિયમ ઉપર ગઈ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના મોડી રાત્રિના સમયે અજાણ્યા ચાર ઈસમો મોટરસાયકલ ઉપર આવી બુકાની બાંધેલ હોય, જેઓએ પેટ્રોલ ભરાવવાનું કહી ફરિયાદી વિક્રમભાઈ નાઓ પાસે પેટ્રોલ ભરાવતા હોય અને બાદમાં તેમને બાથમાં ભરી લઈ કુહાડી જેવા હથિયાર તેમના ગળાના ભાગે મૂકી તેમને ધમકાવી અને તેમના હાથમાં તથા ખિસ્સામાં રહેલા રૂપિયા પચીસ હજારની લૂંટ કરેલ હોય, જે બાબતનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ હોય. આ કામે પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડૉક્ટર શ્રી જે જે ગામિત સાહેબની સખત સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી તથા પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને આ તમામ ટીમોએ આશરે અઢીસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા છેલ્લા સાત દિવસથી ગુનો દાખલ થયા પછી સતત આમાં કાર્યરત હતા અને તેમાં બાતમી મળેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જાણવા મળેલ કે આ કામે આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ પરમાર ખાપરા તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી રહે ડાબચતરા તેમજ અન્ય બે ઈસમોએ આ ગુનો આચરેલ હોય. આ કામે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને બંને આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી બંનેનાઓને અટક કરવામાં આવેલ છે અને અન્ય બે આરોપીઓ બકાભાઈ વાઘાભાઈ જાતે અંગારી રહે ડાબચતરા તેમજ નાથાભાઈ રત્નાભાઈ અંગારી રહે ખાપરા અમીરગઢ તાલુકાવાળાઓ નાસ્તા ફરતા હોય તેમને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે અને આ કામે આગળની તપાસ ચાલુમાં છે.
આરોપીઓ અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ?
એ દિશામાં હાલમાં તપાસ ચાલુમાં છે, એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ.
ઓકે.